કોણે કોણે નાનપણમાં આવા હિંચકા ખાધા છે? વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજની સવારની શરૂઆત થાય છે આપણે ભાખરીથી. તો જો અહીંયા સરસ મજાની ભાખરી છે એ બની ગઈ છે, બને છે અને એક જો વણાઈ ગઈ છે અને હારે ચાય છે ને એ તે સરસ મજાનો પાકવા આવ્યો છે. તો આજે સન્ડે હતો ને એટલે આપણે બનાવી દીધી ભાખરી, નહીં તો ટિફિન હોય ને તો રોટલી બનતી જ હોય. ભાખરી તો આપણી ઓલવેઝ ફેવરેટ. પહેલાં તો હું ત્રણ ટાઈમ આપે ને તો ત્રણ ટાઈમ એ ખાઈ જતી, એટલી મજા આવતી ભાખરી ખાવાની. હવે થોડીક ઓછી કરી નાખી ખાવાની. ટેરસ ઉપર આવી ગઈ છું કબૂતરને મગ નાખવા. અહીંયા કબૂતર ઘણા આવતા હોય ને અમારે જો અહીંયા વ્હાઈટ કબૂતર એ તો એટલા સરસ હોય ને, મસ્ત બેઠા હોય આમ. કાંઈ નહીં, આપણે મગ તો નાખી દઈએ, હવે કબૂતર આવે ત્યારે ખાઈ લેશે. રોજ થોડા થોડા નાખીએ ને તો કબૂતર ખાવાય આવે. પાણીનું કુંડું ક્યાંક ક્યાંક તો મૂક્યું હોય. જો સરસ મજાનું કબૂતર છે. હજુ છે સુરત દાદા, તમને નહીં દેખાય કેમ કે બહુ તાપ લાગે છે. અહીંયા જો આ કોઈ કે આવું સફેદ કલરનું કંઈક કરાવ્યું છે વોટરપ્રૂફ, કે જેનાથી બધી રૂમો છે ને એ ઠંડી રહે. જો એટલે સુધી એના જે એનો જે ફ્લેટ આવતો હોય ને ત્યાં સુધી આવું સફેદ કરાવેલું છે. ઉનાળાનો તાપ પડે એટલે ટેરેસ હોય ને ત્યાં તો થોડોક વધારે પડે, એટલે આવું વોટરપ્રૂફ કરાવેલું છે. પહેલાં આપણે નાના હતા ને ત્યારે ચૂનો લગાવતા તો એ છે ને નીકળી જતો, અને આ કંઈક એવું કહે છે વોટરપ્રૂફ આવે એટલે નીકળે નહીં જરાય. કાંઈ નહીં, ચાલો હવે કબૂતર મગ જોવે તો ખાવા આવશે, આવશે એ પાક્કું, પણ હવે એટલો ટાઈમ નથી અહીંયા આપણે કે ઊભા રહીને જોઈ કબૂતર ક્યારે આવે. ચેવડાનું કામ જો અહીંયા થઈ ગયું શરૂ. ધર્મ માટે હું અહીંયા લઈ આવીશ ભૂંગળા, અને અહીંયા જો મમરા અને એ બધું વઘારાઈ ગયું. બીજું બધું તળાઈ ગયું?
હા.
ક્યાં ગયું બધું?
આમાં.
ઠીક, અંદર નાખી દીધું. બીજું પૌવા ને એવું બધું જો અહીંયા તળાઈ ગયું છે અંદર. મમરા વઘાર્યા છે ને એટલે દેખાતું નથી. બાવ જાગી ગયું છે. કાં બાવ જાગી ગયું ને? એ છે ને રાતે હોવે ને ત્યારે બિસ્કીટ બિસ્કીટ એમ કહેતો હોય ઘણી વાર. બિસ્કીટ ન દેવાય ને તો ક્યારેક એમ કે એક ભૂંગળું દે એક, એટલે હું એના ભૂંગળા લઈ આવી. એટલે ક્યારેક ક્યારેક આવું માગે ને તો દેવા થાય. એટલે ચેવડો ને એવું બધું બની જાય. એટલે મમ્મીને મેં કીધું તમે ચેવડો કરો ને હું કામ કરું. એટલે આજે રવિવાર છે તો હું ઘરે હોય એટલે એ બધું કામ છે એ ફટાફટ પતી જાય. હા જો મારા ધર્મભાઈનું ચેકઅપ થાય છે ને, ધર્મને થઈ ગઈ છે શરદી.
ધર્મન લઈને જો હું અહીં આવી છું દવાખાને, અને ડૉક્ટર છે અમારા ફેમિલી ડૉક્ટર જ છે, દેર જેવા, એટલે જ્યારે હોય ત્યારે અહીંયા પહોંચી જાય. કાં ધર્મ, પહોંચી જાય ને? હા. મારા બાળકો શું કરે છે, શું કરે છે?
કહું છું આણ બેહો તડકાના એમ. તો આમ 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 અને આ કેવો પવન હતો, આજ ગરમી નથી પણ.
તઈ હું આમ તો જો રોંઢો થઈ ગયો ને જો હું ને ધર્મ બે ઉઠી ગયા છીએ. ઘરે કોઈ છે ને એટલે હું ને ધર્મધામ રાજાશાહીમાં જીવતા હોય ને એવું કંઈક ફિલિંગ આવે છે, કેમ કે અમે બે મોડા મોડા જાગ્યા અને હવે થોડોક નાસ્તો પાણીને એવું કરી લઈ. ધર્મ જો અહીંયા એનો ભાઈનો કંપાસ બોક્સ લઈને લીટોડા કરે છે. કાં લીટોડા કરશો ને? હે હા, જો લીટોડા કરે છે. તો કાલ ધર્મ બપોરે સૂતો નહોતો ને એટલે મને નહોતી સુવા દીધી. એ ઊંઘ અમે બે આજે પૂરી કરી લીધી. કા ધર્મ? અમાર ધર્મ એ ઊંઘ અમે બે આજે પૂરી કરી લીધી ને હવે થોડો ઘણો નાસ્તો ને એવું કરી લઈ અને પછી આજ કાંઈ બહુ સન્ડે છે એટલે બહુ કંઈ કામ નથી, કોઈને ખાવું ન ખાવું જોઈએ. હવે રાહુલ ને મેહુલ બે ગયા છે દુકાને. રાહુલ એ મારા દિયર છે રાહુલભાઈ, મેહુલ એ બે ભાઈ દુકાને છે, નીલ નીચે રમે છે અને મમ્મી ને પપ્પા ક્યાં બહાર બેસવા ગયા છે. અને આજે સન્ડે છે પણ અમે ક્યાંય બહાર નથી ગયા. એવું જરૂરી નથી કે દર સન્ડે જવું જ જોઈએ, એટલે ક્યારેક ક્યારેક અમે બ્રેક પણ લઈ લઈએ. શું ન્યા નહીં, ન્યા નહીં, ન્યાનું લખાય બેટા, અહીંયા અહીંયા જ લખવાનું હોય. તો કંપાસ બોક્સ ગંદો થઈ જાય ભઈલાનો. અહીંયા અહીંયા ઉપર લખો હો, એ લખો ધર્મ લખો. હા, તો હું ધર્મ બેસી ગયા નાસ્તો કરવા. તો ધર્મ માટે ભૂંગળા લાવી છું, ખાખરો છે અને ચેવડો છે. અને અહીંયા જો અમારે બેયનું છે ચા દૂધ. કા ધર્મ, આપણે નાસ્તો કરવા બેસી ગયા ને? હે, નાસ્તો ને એવું કરી લઈએ હવે થોડો ઘણો, એટલે ધર્મ તે ઉઠ્યો છે તેને થોડુંક આમ મૂડ છે એ થોડુંક ફ્રેશ થઈ જાય, મસ્ત મૂડ આવી જાય. કા ધર્મ? હા. ભગવાનના જો સરસ મજાના દીવાબત્તી થઈ ગયા છે. અમુક સમય થાય એટલે આપણે ભગવાનને યાદ તો ખરેખર કરવા જ જોઈએ, કેમ કે ભગવાને આપણને સરસ મજાની લાઈફ આપી છે તો ભગવાનને યાદ તો કરવા જોઈએ ને. તો જો મારે હવે અહીંયા વાસણ ચડાવવાનું કામ બાકી છે, તો પહેલાં હું એ પતાવી દઉં ફટાફટ, કેમ કે હજી ઘરે કોઈ આવ્યું નથી ને બાળકો હતા એને તે એને કાકા લઈને વહી ગયા છે. એટલે હવે હું મારું ધીમે ધીમે કામ કરું, આવે પછી રસોઈની ખબર પડશે કે કરવું કે નહીં, કોને કેટલું ખાવું છે કેટલું નહીં.
કોણે કોણે નાનપણમાં આવા હિંચકા ખાધા છે? તે ખાધા છે? હા. કોને કોને આમ હિંચકાવતા? એ એ એ મજા પડી, મજા પડી. એ બસ બસ બસ. તઈ હજી હિંચકવું છે? એ એ યા, એ ગયો. એવા છે સરસ મજાના ગોટા, મસ્તીના ગરમા ગરમ ગોટા અને પટ્ટી બે વસ્તુ મેહુલ આવ્યા ને તો એ લેતા આવ્યા છે સરસ ગરમા ગરમ. અમે બનાવી છે રોટલી ને ચા.